1 ફેબ્રુઆરી 2025ના દિવસે ભારત સરકાર દ્વારા પોતાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. તેમાં મધ્યમ વર્ગીય પરિવારને ધ્યાનમાં રાખીને અનેક મહત્વના નિર્ણય પણ લેવામાં આવ્યા હતા, જેમાં 12 લાખ સુધીની ટેક્સમાં રાહત પણ આપવામાં આવી તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા પોતાનું બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં પોતે અલગ અલગ પ્રકારના ખેડૂત તથા મધ્યમ વર્ગીય પરિવારને ધ્યાનમાં રાખીને નિર્ણયો કરવામાં આવશે તેવું હાલમાં કનુભાઈ દેસાઈ જણાવી રહ્યા છે. વિધાનસભામાં હજુ બજેટની સ્પીચ શરૂ થઈ નથી, પરંતુ હાલમાં જૂનાગઢમાં વેપારીઓ દ્વારા બજેટમાં અવનવા ફેરફારો કરવામાં આવે, વેપારી વર્ગને રાહત આપવામાં આવે, અલગ અલગ પ્રકારના ટેક્સ છે તે વસૂલ કરવામાં ન આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે જે પ્રકારે હાલમાં બજેટને લઈને વેપારીઓની શું માંગ છે અને બજેટ રજૂ થયા બાદ વેપારીઓ કઈ પ્રકારની અપેક્ષા રાખી રહ્યા છે અને તેમને કઈ પ્રકારે રાહત મળવી જોઈએ તે વિશે જૂનાગઢના વેપારીઓએ પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું.
ગુજરાત સરકારનું બજેટ આજનું છે, એની અંદર અમારી અપેક્ષા એક જ છે વેપારીઓની કે મોદી સરકારે જ્યારે જીએસટી નાખ્યું ત્યારે એક સ્લોગન આપ્યું હતું, વન નેશન વન ટેક્સ. ટેક્સની પ્રણાલિકામાં ઘણા બધા ટેક્સો હજી ચાલુ છે. એની અંદર સૌથી વધારે વેપારીઓને નડતો હોય તો વ્યવસાય વેરો છે. વ્યવસાય વેરો ક્યાંય ચાલતો નથી, બરાબર? ગુજરાતમાં બે બે જગ્યાએ ઠોકી રાખ્યો, ધરાર હજી હલાવી જ રાખે છે, હજીમાં વધારો કર્યા રાખે, એનું વ્યાજનું વ્યાજ માગે છે, હોત ન આપ્યા હોય એના આનું ચક્રવૃદ્ધિ વ્યાજ છે કોર્પોરેશનના હાથમાં સોંપી દીધું છે વ્યવસાય વેરો. ખરેખર વ્યવસાય વેરો હોવો તો જીએસટી ભરતા જેની પાસે જીએસટી નંબર હોય વેપારી પાસે આ અપેક્ષા ન હોય, પણ સરકાર પાસે કેટલી બુલંદ માંગણીઓ કરીએ છીએ, પણ ગુજરાતની પ્રજા છે એને રેવડી વેચવામાં આવતી નથી. તો રેવડી નો આપો તો કાંઈ નહીં, અમારો હક તો આપો, અમારો હક છે, બરાબર? કે વ્યવસાય વેરો નાબૂદ કરવો, તમારા સ્લોગનમાં તો વન નેશન વન ટેક્સ, તો સ્લોગન પ્રમાણે તો ચાલો. અમારી અપેક્ષા એક જ છે કે આ બજેટની અંદર વ્યવસાય વેરો સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે.
વિમલ શાહ, માંગનાથ રોડ વેપારી. ગુજરાત સરકાર દ્વારા જે બજેટ આવી રહ્યું છે તેમાં અમારી વેપારીઓની એક એવી માગણી છે કે જે જીએસટીના દર છે તે થોડા ઘટવા જોઈએ, વેપારીઓને થોડોક ફાયદો થવો જોઈએ. નોકરિયાત વર્ગને તો સરકાર ફાયદો આપે જ છે, સામાન્ય વર્ગને પણ ફાયદો આપે છે, ખેડૂતને પણ સારો એવો લાભ આપે છે. અમારી એવી માગણી છે કે આ બજેટની અંદર વેપારી વર્ગને પણ કંઈક સારું એવું પ્રોત્સાહન મળે તો એ તેમના ધંધા રોજગાર ખુલે. અત્યારની જે મંદીની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, તો બજેટની અંદરમાં વેપારીઓને લોનની જોગવાઈ સારી એવી આપવામાં આવે, એમાં સારી એવી સબસિડી આપવામાં આવે તો વેપાર ધંધા ખૂબ જ સારા થાય અને ભવિષ્યમાં ગુજરાતમાં પણ સારા એવા ધંધા વિકસે અને ગુજરાત પણ આગળ આવી શકે છે.
અત્યારે જીએસટીના હિસાબે 5% જીએસટી છે. જીએસટી ઓછામાં ઓછી 2% થવી જોઈએ તો માલ સામે અમને ઉપરથી સસ્તો મળે, અમે ગ્રાહકને સસ્તો આપી શકીએ. એ બહુ પરિસ્થિતિ અત્યારે બહુ ટાઈટ છે અને મોંઘવારીના હિસાબે જીએસટી કલેક્શન government ને પૂરેપૂરું મળે છે. અત્યારે જીએસટીના હિસાબે government ને થોડીક રાહત દેવી જોઈએ વેપારી વર્ગને, એ રાહત government દેતી નથી. બજેટ મધ્યમ વર્ગને અનુકૂળ રાખીને બજેટ રજૂ થવું જોઈએ, વેપારી વર્ગને મનમાં રાખીને બજેટ રજૂ થવું જોઈએ. એના હિસાબે વેપારી વર્ગની અપેક્ષા બહુ સારી છે. આ વખતે બજેટમાં કંઈ ટેક્સમાં રાહત થવી જોઈએ, એ અપેક્ષા મારી એ છે. તો 12 લાખની છૂટ આપી છે, એમાં કદાચ કોઈકને 12,01,000 રૂપિયા આવક થાય તો સીધો 33,000 રૂપિયા કપાઈ જાય છે. એ બધું આમને આમ government અમારું કાન પકડાવે છે, આમ પકડો કે આમ પકડો, બે એક ને એક છે. એટલે 12 લાખની બધાને 12 લાખની આવક તો છે નહીં, તો એ તો ખોટી વાત જ છે. 12 લાખની છૂટ આપીને એમાં કાંઈ કોઈ પણ જાતનો રિસ્પોન્સ એમાં કંઈ છે જ નહીં.